આજે ગુજરાતના નવા મંત્રીમંડળની જાહેરાત થઈ છે અને આ મંત્રીમંડળમાં જે નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યા છે, કેટલાક લોકોની રીએન્ટ્રી થઈ છે, કેટલાકને રિપીટ પણ કરવામાં આવ્યા છે. ત્યારે આજ bhupendra patel સરકારના નવા મંત્રીઓની વાત કરવી છે, કોને કયું ખાતું મળ્યું છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. નવા મંત્રીમંડળની ગુજરાતમાં રચના થઈ ચૂકી છે. ઘણા સમયથી મીટ માંડીને રાહ જોવાઈ રહી હતી, અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી હતી અને દિવાળી પહેલાં કેટલાક લોકોની દિવાળી છે તે સુધરી છે એવું કહેવાઈ રહ્યું છે અને મંત્રીમાં નામ આવતા જ જે નેતાઓ છે તે ગેલમાં પણ જોવા મળ્યા છે. ત્યારે મહત્વના ખાતાની વહેંચણીની વાત છે. આજે પ્રથમ કેબિનેટ છે તે bhupendra patel સરકાર ટુ પોઈન્ટ ઝીરોની મળી હતી, જેમાં કયા નેતાને કયું ખાતું મળ્યું છે તે તમામ બાબતે વાત કરીએ તો સૌપ્રથમ શરૂઆત કરવાની છે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghviથી. તેમને ગૃહ ખાતું કેબિનેટ દરજ્જાનું મળ્યું છે. સાથે જ rushikesh patel તેમને ઉર્જા, પેટ્રોકેમિકલ્સ અને સંસદીય બાબતોનું ખાતું મળ્યું છે. jitu vaghani તેમને કૃષિ, પશુપાલન અને ગૌ સંવર્ધનનું ખાતું મળ્યું છે. કુંવરજી બાવળિયા તેમને શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર, ગ્રામીણ વિકાસનું ખાતું મળ્યું છે. કનુ દેસાઈ તેમને નાણું તેમજ કેબિનેટ કક્ષાના શહેરી વિકાસનું ખાતું મળ્યું છે. નરેશ પટેલ તેમને આદિવાસી વિકાસ, ખાદી કુટીર ઉદ્યોગ અને ગ્રામીણ ઉદ્યોગનું ખાતું મળ્યું છે. અર્જુન મોઢવાડિયા તેમને વન અને પર્યાવરણ તેમજ સાયન્સ એન્ડ ટેકનોલોજીનું ખાતું મળ્યું છે. ડોક્ટર પ્રદ્યુમન વાંઝા તેમને પ્રાથમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણનું ખાતું મળ્યું છે. રમણ સોલંકી તેમને અન્ન અને નાગરિક પુરવઠાનું ખાતું મળ્યું છે. ઈશ્વરસિંહ પટેલ તેમને શહેરી વિકાસનું ખાતું મળ્યું છે. પ્રફુલ પાનસેરિયા તેમને આરોગ્યનું ખાતું મળ્યું છે. મનીષા વકીલ તેઓ મહિલા અને બાળ વિકાસ સ્વતંત્ર સામાજિક ખાતું મળ્યું છે. પરસોત્તમ સોલંકી તેમને મત્સ્ય ઉદ્યોગ જે ખાતું તેમનું યથાવત છે. સાથે જ કાંતિ અમૃતિયા જે ખૂબ ચર્ચામાં રહ્યા છે તેમને શ્રમ અને રોજગાર ખાતું આપવામાં આવ્યું છે. રમેશ કટારા તેમને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગાય સંવર્ધન રાજ્ય કક્ષાનું ખાતું મળ્યું છે. દર્શનાબેન વાઘેલા તેમને શહેરી વિકાસ અને આવાસ મંત્રાલયનું રાજ્ય કક્ષાનું ખાતું મળ્યું છે. Kaushik vekariya જે અમરેલીના ધારાસભ્ય છે, ખૂબ ચર્ચામાં પણ રહ્યા છે, તેમની વાત કરીએ તો કાયદો, ન્યાય અને ઉર્જા, પેટ્રોકેમિકલ્સ, કાયદાકીય અને સંસદીય બાબતોનું રાજ્ય કક્ષાનું ખાતું મળ્યું છે. પ્રવીણ માળી તેમને ફોરેસ્ટ અને પર્યાવરણ, આબોહવા પરિવર્તન, પરિવહન સંદર્ભ સંવર્ધનનું ખાતું રાજ્ય કક્ષાનું મળ્યું છે. ડોક્ટર જયરામ ગામિત તેમને રમતગમત અને યુવા સેવાઓ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંગઠનોનું સંકલન, મીઠા ઉદ્યોગ, સૂક્ષ્મ, નાના અને મધ્યમ લઘુ ઉદ્યોગ સહિતનું જે ખાતું છે તેમને મળ્યું છે. ત્રિકમ છાંગા તેમને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણનું રાજ્ય કક્ષાનું ખાતું મળ્યું છે. કમલેશ પટેલ તેમને નાણાં, પોલીસ, આવાસ, જેલ, સરહદ સુરક્ષા, ગૃહ રક્ષક દળ તેમજ રાજ્ય કક્ષાનું જે તેમને ખાતું મળ્યું છે. સંજયસિંહ મહિડા તેમને મહેસૂલ અને આપત્તિનું ખાતું મળ્યું છે તેમજ ગ્રામીણ ગૃહ નિર્માણ, ગ્રામીણ વિકાસનું ખાતું મળ્યું છે. પીસી બરંડા તેમને આદિજાતિ વિકાસ, ખાદ્ય નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનું ખાતું મળ્યું છે. સૌરભજી ઠાકોરને ખાદ્ય ઉદ્યોગનું ખાતું મળ્યું છે અને rivaba jadejaને પ્રાથમિક, માધ્યમિક અને પુખ્ત શિક્ષણનું ખાતું મળ્યું છે. આ bhupendra patel સરકારને ટુ પોઈન્ટ ઝીરો જે કે મંત્રીઓની બેઠક આજે પ્રથમ મળી. કેબિનેટ મંત્રીમાં જે ખાતાઓની વહેંચણી થઈ તેમાં આ વહેંચણી દરમિયાન કેબિનેટ કક્ષા અને રાજ્ય કક્ષાના ખાતાઓની વહેંચણી થઈ છે, જેમાં આ પ્રકારે ખાતા છે તે વહેંચવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.